Narmada જિલ્લાની એકમાત્ર ભાજપ શાસિત નગરપાલિકા પાસે સરકારી જમીન પરના દબાણ દૂર કરવા ખર્ચના નાણાં નથી. આ બાબત વિગતે જોઈએ તો રાજપીપળા મહાવિદ્યાલય સામે ભાજપ નેતાની એક સોસાયટીની સ્કીમમાં સોસાયટી પાછળ આવેલ વરસાદી કાંસનું પુરાણ પુરાણ કરી સરકારી જમીન પર દબાણ કર્યું હતું. જે દબાણ દૂર કરવા ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખે કલેક્ટરના અધ્યક્ષ સ્થાને મળેલી સંકલન સમિતિમાં પ્રશ્ન પ્રશ્ન ઉઠાવતા પાલિકા તંત્રએ જવાબ આપ્યો કે કે દબાણ દૂર કરવા જરૂરી જેસીબી મશીન, પોકર, ટ્રેક્ટર તેમજ મજૂરીની જરૂર પડે છે, માટે પાલિકા પાસે હાલ ખર્ચના નાણાં નથી. જિલ્લા વહીવટી તંત્રએ પણ પાલિકાના જવાબનો સ્વીકાર કર્યો અને દબાણ દૂર કરવાની વાત ટલ્લે ચડી હતી. ત્યારે ધારાસભ્યએ આ મુદ્દો રિજિયોનલ કમિશનર નગરપાલિકાના અધ્યક્ષ સ્થાને મળેલી પાલિકા સંકલન સમિતિમાં ઉઠાવ્યો, ત્યારે પાલિકા શાસકોની રજૂઆત ફગાવી દઈ કમિશનરે દબાણ તોડી નાખવા આદેશ કરતા હવે ભાજપ નેતાની સોસાયટીમાં દબાણ દૂર થશે. ત્યારે પાલિકા તંત્ર ક્યારે દબાણ દૂર કરે છે તે જોવું રહ્યું.